બડભાગી બોડેલી વણિક સમાજ વડોદરા 25મું રજત જયંતિ વર્ષનું સ્નેહ મિલન નિમિત્તે તેજસ્વી તારલાઓનું બહુમાન, એનઆરઆઈનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. સંગીત સંધ્યાનો ત્રિવેણી સંગમ સંખેડા દશાલાડ ભવન, વાઘોડિયા રોડ ખાતે મુખ્ય મહેમાન ડોક્ટર કિરણભાઈ જે પરીખ, યુએસએ, ઇનામ વિતરણના કાયમી દાતા ભરત દેસાઈના સાનિધ્યમાં દબદબાભેર યોજાયો. પ્રારંભમાં સમાજની બહેનો દ્વારા પ્રભુના મંગલાચરણના ગાનથી કરવામાં આવ્યો. સ્વાગત પ્રવચન સમાજના પ્રમુખ નંદુભાઈ પરીખ સમાજનો વિકાસ ગાથા રજૂ કરીને વિના સહકાર નહીં ઉદ્ધાર એમ રજત જયંતિ હર્ષની ઉજવણી નિમિત્તે સહયોગ આપનાર તમામનો હૃદયપૂર્વક આભાર માનીને આનંદ અને લાગણી અનુભવી હતી. આગામી કાર્યક્રમોમાં અંગેની માહિતી અપાઈ હતી. વૈષ્ણવોના સરકાર કાંકરોલી નરેશ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમાર મહારાજજીએ પણ આ તબક્કે બોડેલી વણિક સમાજને શુભ આશીર્વાદ પત્ર પાઠવ્યા હતા. તે પત્રનું પણ વાંચન કરવામાં આવ્યું. ત્યારબાદ તેજસ્વી તારલાઓનું સ્મૃતિચિહ્ન, મોમેન્ટો ઉપરાંત સંગીતાબેન દેસાઈ દ્વારા તમામને ચાંદીના સિક્કા આપીને વિશિષ્ટ યાદગાર બહુમાન કરવામાં આવ્યું હતું.
તેમના
કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વાગેશ કુમારજી મહારાજશ્રીના ચરણોમાં વંદન અને એમની શુભેચ્છા આપની સાથે છે, એનો મને ખૂબ જ આનંદ છે. જ્યારે સંસ્થાની શરૂઆત થઈ ત્યારે કદાચ તેને શરૂ કરવાનો વિચાર કે પ્રયત્ન કરનાર સમાજના શ્રેષ્ઠીઓ જેમ કે ભીખાભાઈ જે પરીખ કાલિદાસ, સતીશભાઈ શાહ દવાવાળા.
એ પણ ગોલ્ડ મેડાલિસ્ટ છે. આવ્યા છો ડોક્ટર જાનરણ. એનઆરઆઈ મિત્રોનું સન્માન અને સંગીત સંધ્યામાં હર્ષ ઉલ્લાસ અને ગૌરવભેર પધારેલ વિદ્યાર્થીઓ, મહાનુભાવો, આમંત્રિતો, દાતાશ્રી, બધા હોદ્દેદાર મિત્રો અને પ્રેસિડેન્ટ સર, પ્લીઝ એમને લઈને ઉપર આવશો. પ્રેક્ષાબેન મનીષભાઈ ગાથા.
કે જય શ્રી કૃષ્ણ. મારું નામ કિરણ ઉર્ફે બોડેલીનો કનુ છું. હું બોડેલી મારી જન્મભૂમિ છે, એટલે અત્યારે અમેરિકામાં સ્થાપિત છું કર્મભૂમિમાં. પણ આજે એટલો આનંદ છે, બોડેલી વણિક સમાજ એનો 25મો રજત જયંતિ ઉજવી રહ્યા છે અને એનું કારણ કે આપણા ફાઉન્ડર્સ એટલા બધા સ્ટ્રોંગ હતા, એમણે જે સમાજની વ્યવસ્થા કરી અને એટલો સરસ રીતે કારોબારી સભ્યો ટકાવી રાખ્યો છે, એ બદલ એમનો ખૂબ આભાર. અને આજે એના આપણે ફળ જોઈ રહ્યા છે કે આજે 25 વર્ષ પણ થઈ રહ્યા છે અને એને આનંદથી બધા આજે બધાએ માણ્યો બહુ સરસ રીતે. અને એક બેને એવું કીધું હતું કે આ તો 25 થયા, પણ આપણે 50 પણ કરવાના છે, તો જો 50 પણ થઈ શકશે તો એ માટે બોડેલી વણિક સમાજનો અમારા પ્રમુખ શ્રી નંદકિશોરભાઈ પરીખ, ભરતભાઈ અને બધા જ દાતાઓ અથવા બધા કાર્યકર્તાઓ, બધા વોલન્ટિયર્સ, બધાનો ખૂબ ખૂબ આભાર. અને બસ ઠાકોરજી એમને આવી કામ કાર્ય કરવાની બધી શક્તિ આપે એ જ પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.
શું નામ આપનું?
કિરણ પરીખ, આ મેરીલેન્ડમાં.
હા, ક્યાં છો યુએસમાં?
મેરીલેન્ડ.
આજ રોજ બોડેલી વણિક સમાજ દ્વારા આયોજિત વાર્ષિક સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ત્રિવેણી સંગમમાં એનઆરઆઈ જે અમારા સમાજના સભ્યો છે એમનું સન્માન, તેજસ્વી તારલા જે લોકોએ સારા માર્ક હાંસિલ કરીને ઉત્તીર્ણ થયા છે એમનું સન્માન, અને જે લોકો દાતાએ છે, જે લોકોએ સમાજને પોતાનું તન મન ધનથી જે બી યોગદાન આપ્યું છે સમાજના સારા કાર્ય ચાલુ રહે, આગળ વધે એ માટે, એવા સમાજના શ્રેષ્ઠીઓનું બી સન્માન કરવામાં આવ્યું છે.
દાતાશ્રી.
આજના સમારંભના અને બોડેલી વણિક સમાજના પ્રમુખ શ્રી નંદકિશોરભાઈ ખૂબ જ સુંદર આયોજન કર્યું છે અને આશરે 500થી વધારે લોકો આજે ઉપસ્થિત રહ્યા છે. અમારા બોડેલી વણિક સમાજના ખૂબ જ આનંદની લાગણી છે અને સમાજ આ જ રીતના સારા કાર્યો કરે અને સમાજ આગળ આવે એવી અમારી બધાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને અમારો હંમેશા સાથ સહકાર એમને રહેશે. સમાજ ખૂબ જ જરૂરી છે, સદ્રઢ સમાજ ખૂબ જ જરૂરી છે અને એ આ બોડેલી વણિક સમાજે એ વસ્તુ ખરેખર સ્થાપિત કરી છે આવા સારા આયોજન કરીને.
શું નામ તમારું?
મારું નામ ભરતકુમાર દેસાઈ છે.